હેલો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આજે આપણે જેની વાત કરવાના છીએ. જી હા મિત્રો, આજે આપણે તમારે જી કે કેવાયસી રેશન કાર્ડમાં કેવાયસી કરવાનું બાકી છે, તો મિત્રો તાત્કાલિકના ધોરણે તમે ઘરે બેઠા રેશન કાર્ડમાં કેવાયસી કરાવી શકો છો. તમારે જો તમારા પ્લે સ્ટોરમાં જઈને બે એપ ડાઉનલોડ કરવાની છે. એ બે એપ જાણે કે પેલી એપ તો my ration app છે, એને તમારે અપડેટ ન હોય તો અપડેટ કરી લેજો. ત્યાર પછી લાસ્ટમાં હું તમને છેલ્લી બીજી એપની હું કરીશ. તમે તમારો પિનકોડ નંબર અહીંયા નાખી નાખો નાખી શકો છો અથવા મોબાઈલ નંબર નાખીને લોગિન કરી શકો છો. લોગિન થઈ ગયા પછી મિત્રો આ રીતનું ક્લોઝ બટન આપી દેવાનું છે. ત્યાર પછી માય રેશનને લગતી ટોટલ જાણકારી એમાં આવશે. મિત્રો, ઉપરથી લઈને તમે જોઈ શકો છો જાહેર વિતરણ, રેશન કાર્ડની, આધાર કાર્ડની, વ્યાજભાવની દુકાન છે, અવનવી આમાં સેંકડો આવે છે. રેશન કાર્ડને લગતી માહિતી ટોટલ આમાં આવી જાય છે. My ration એપમાં આપણે ક્યાંય નથી જવાનું, આપણે સિમ્પલી આધાર ઈ કેવાયસી લખેલું છે તેમાં ક્લિક કરવાનું છે. આધાર કાર્ડ ઈ કેવાયસી તરીકે નીચે તમે જોઈ શકો છો, એની ઉપર સિમ્પલી આપણે ઓકે આપી દેવાનું છે. એમાં ઓકે આપી દીધા પછી ઉપરથી મિત્રો તમારે બધી જે જાણકારી આની ઉપર છે બધી જ વાંચી લેવાની છે. વાંચી લીધા પછી સિમ્પલી નીચે આ ડોટ છે એમાં ઓકે મારી દેવાનું છે. ઓકે મારી દીધા પછી માય રેશનને લગતો તમારા રેશન કાર્ડનો નંબર અહીંયા આવી જશે. ત્યાર પછી જે પડખીનો નંબર છે એને અહીંયા તમારે સિમ્પલી ચાર આંકડાનો નંબર ત્યાં નાખી દેવાનો છે. ત્યાં નંબર આપ નાખી દીધા પછી નીચે બ્લુ કલરની એરો છે એમાં ઓકે આપી દેવાનું છે. ઓકે આપી દીધા પછી તમારા ઘરમાં જેટલા પણ સદસ્યો છે બધાનું અહીંયા નામ આવી જશે. નામ આવી ગયા પછી મિત્રો જો જેના કેવાયસી થઈ ગયું હશે, મારે ઘરના બે સદસ્યોનું કેવાયસી થઈ ગયું છે તો બેનું યસ યસ આવી ગયું છે. બાકી ઘરમાં બે સદસ્યો બાકી છે, એનો કેવાયસી બાકી છે, તો એક આપણે સિમ્પલ એકનું ટ્રાય મારી લેવી. એક બેન નીચે તમે જોઈ શકો છો એનું કેવાયસી બાકીને સિલેક્ટ કરી લેવાનું છે. સિલેક્ટ કરી લીધા પછી નીચે ઈ કેવાયસીમાં ઓપ્શનમાં ઓકે આપવાનું છે. ઓપ્શન આપી દીધા પછી બધી જાણકારી તમારે વાંચી લેવાની છે. વાંચી લીધા પછી નીચે બ્લુ ટિકમાં ઓકે આપી દેવાનું છે. ત્યાર પછી જે નંબર તમે નંબરમાં લિંક કરશે એમાં ઓટીપી આવશે, એ ઓટીપીને અહીંયા તમારે નાખી દેવાનો છે. થોડાક સર્વર ડાઉન હોવાથી મિત્રો આપણો ઓટીપી આવ્યો નથી, પણ ટૂંક સમયમાં ઓટીપી આવી જશે. મિત્રો, આપણો અહીંયા ઓટીપી આવી ગયો છે. ચાર આંકડાનો ઓટીપી છે, એ ઓટીપી અહીં સિમ્પલી આપણે આપી નાખી દેવાનો છે.
અને નીચે ઓકે આપી દેવાનું છે. નીચે ઓકે આપી દીધા પછી મિત્રો મોબાઈલ નંબર જે તમે લિંક હતો એ મોબાઈલ નંબર અહીં સિમ્પલી તમારે નાખી દેવાનો છે. અને જેનું પણ તમે કેવાયસી કરો છો એનું કેવાયસી પોતે હોય તો પોતે અથવા માતા પિતા હોય તો માતા પિતામાં ત્યાં ડોટ બોક આપીને પછી નીચે સિમ્પલી જે નંબર તમે નાખ્યો છે એનું ઓટીપી અંદર આવશે. એ ઓટીપીને મિત્રો અહીંયા તમારે નાખી દેવાનો છે. ઓટીપી છ આંકડાનો ઓટીપી છે, તેને સિમ્પલી અહીંયા ઓટીપી આપી દેવાનો છે અને નીચે વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરી દીધા પછી ડાયરેક્ટ જ જે આપણે મેં તમને બીજી એપની વાત કરી હતી એ ઓપન થઈ જશે અને સીધો કેમેરો ચાલુ થઈ જશે. કેમેરો ચાલુ કરીને સીધું જેનું પણ આપણે કેવાયસી કરવાનું ચાલુ પ્રક્રિયા કરી હતી એને સિમ્પલી આપી દેવાનું છે. એટલે નીચે સક્સેસફુલી કમ્પ્લીટ લખેલું આવી જશે. લખેલું આવીને બધી વિગતો કમ્પ્લીટ કરીને નીચે ડોટ ઉપર યસ કરીને મંજૂરી આપી દેવાની છે. મંજૂરી આપી દીધા પછી મિત્રો આપણું આ કેવાયસી એક નંબરનું કેવાયસી કમ્પ્લીટ અહીંયા થઈ ગયું છે. અને આ કેવાયસી મિત્રો બેથી ત્રણ કલાકની અંદર તમારે મેસેજ આવી જશે. એ મેસેજ અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો, એ રીતનો મેસેજ આવી જશે. એટલે તમારે સમજી લેવાનું છે આ કેવાયસી થઈ ગયું છે. તમે ઘર બેઠા ઈ કેવાયસી કરી શકો છો. ત્યાર પછી બીજું કેવાયસી તમારે જે કરાવવાનું છે બીજો નંબર લઈ લેવાનો છે. ત્યાર પછી બીજો આ ઓટીપી જે ચાર આંકડાનો છે એ નાખી દેવાનો છે અને સિમ્પલી ઓકે આપી દેવાનું છે. એટલે તમે જેના સદસ્ય બાકી છે એનું સિલેક્ટ કરી લેવાનું છે અને એનું પણ સિલેક્ટ કરીને આ રીતનું તમે ઈ કેવાયસી ઘરે બેઠા રેશન કાર્ડનું ઈ કેવાયસી ઘરે બેઠા તમે અહીંયા મિત્રો કરી શકો છો. આ વિડીયો તમે સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરતા જજો. આવા નવા નવા વિડીયો મારી ચેનલ પર આવતા રહે છે. મિત્રો આપણે બે એપની વાત કરી હતી, પહેલાં તો my ration app છે અને બીજી મિત્રો આ એપ છે my ration my ration app. તો પેલી તો એ આ છે અને બીજી એપ છે આધાર ફેસ આઈડી. મિત્રો આધાર આ તમે ખાસ કરીને આ સ્ક્રીનશોટમાં જોઈ લેજો, આધાર ફેસ આઈડી આ ખાસ કરીને ઇન્સ્ટોલ કરી લેવાની છે કે જ્યારે જો મોઢાનું સ્ક્રીન લેવાનું આવે તો ઓટોમેટિક આ ચાલુ થઈ જાય. વિડીયો સારો લાઈક કરતા જાઓ. Thank you so much. T K, bye bye. આવા જ નવા નવા વિડીયોમાં ચેનલમાં આવતા હોય છે એટલે શેર કરવાનું.